વિકટ પરિસ્થિતિ આવી જાય અને ખૂંખાર મેલડી માતાને પ્રાર્થના કરો, છતાં પણ ખૂંખાર મેલડી માતા કે બહુચર માતા જો ના આવે અને આપણું કામ ના થાય, એવા સમયે આપણે શું કરવું તેના વિશે વિશેષ વાત કરીએ. જય માતાજી મિત્રો, રામમાળી રામ. આજે આપણે જાણીએ કે વિકટ પરિસ્થિતિના અંદર જો ખૂંખાર મેલડી માતાને પ્રાર્થના કરીએ અને જો પ્રાર્થના કર્યા પછી પણ જો માળી ના આવે ત્યારે શું કરવું તેના વિશે આજે વિશેષ વાત કરશું. તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. આપણા જીવનના અંદર નાનું મોટું દુઃખ તો આવતું જ હોય છે અને આવું દુઃખ આવે ત્યારે આપણને કુળની દેવી યાદ આવી જાય. ઘણા ખરા લોકો જે સાનિધ્યના અંદર જતા હોય એ સાનિધ્યના અંદરના દેવને યાદ કરીને મનોમન કગર વગર કરતા હોય છે, છતાં પણ માતાજી એમના પાસે આવતા નથી અને કામ અધૂરું ને અધૂરું રહી જાય. તો આવા સમયે આપણે શું કરવું જોઈએ? તો હું તમને વિગતવાર જાણકારી આપું કે સૌપ્રથમ તો કુળની દેવીનો દીવો કરવો, દીવો કરીને કગરી પડવું અને માતાજીના આગળ સરેન્ડર થઈ એક જ પ્રાર્થના કરવી કે માળી, હું તો કાળા માથાનો માનવી છું, મારાથી તો ખોટું થવાનું જ છે, પણ તું મોટું મન રાખીને મને ખોળે લઈ લેજે. મિત્રો, એવું લખ્યું છે, કહેવતમાં પણ કીધું છે કે માતાજી દેવ કોઈ દિવસ કોઈને મારતું નથી, કોઈ દિવસ કોઈને હેરાન કરતું નથી, પણ અમુક આપણા નીચ કર્મના આધીન જ આપણને ફળ ભોગવવું પડે છે. અને એવા સમયે આપણે ખૂંખાર મેલડી માતાને પ્રાર્થના કરીએ અને જો ખૂંખાર મેલડી માતા ના આવે ત્યારે માળીએ પણ પ્રવચનના અંદર એક જ વાત કરી છે કે એ ટાઈમે તમારું અહિત થવાનું હશે ત્યારે માળીએ રક્ષા કરી અને એ દુઃખને પ્રસાદી માણીને જો ગ્રહણ કરી લો તો એ દુઃખ દુઃખ ના લાગે અને માતાજી 100% રક્ષા કરે જ છે. પણ ઘણા ખરા ભક્તોના તો કામ થાય છે, તો એનું એક જ કારણ છે કે એમનો વિશ્વાસ છે અને જે જગ્યાએ વિશ્વાસ થઈ જાય એ જગ્યાએ દેવને આવવું જ પડે અને તમારું કામ કરવું જ પડે છે. અને વિકટ પરિસ્થિતિમાં જો ભરાઈ પડ્યા હોય અને ખૂંખાર મેલડી માતાને પ્રાર્થના કરી હોય તો ખૂંખાર મેલડી માતા આવ્યા વગર રહેતી નથી. પણ ઘણા ખરા ભક્તોનો એવો પણ પ્રશ્ન છે કે અમે તો ખૂંખાર મેલડી માતાને પ્રાર્થના કરીએ છીએ, છતાં પણ અમારા પાસે ખૂંખાર મેલડી માતા આવતા નથી. તો એનું એક જ કારણ છે કે ક્યાંકના ક્યાંક તમારું કર્મ બંધાયેલું છે. જે દિવસે પુણ્યનું ભાથું ભરાઈ જશે, કર્મ જાગૃત થઈ જશે, એ દિવસે તમારું પણ કામ થઈ જશે અને માતાજીના આશીર્વાદ 100% મળશે. ત્યાં સુધી જય માતાજી, રાજી રહેજો.